ધાનપુર વાસીયા ડુંગરી ગ્રામ પંચાયત ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો. સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયાને ગામના મતદારોનું શાનદાર જન સમર્થન. વાસીયા ડુંગરી ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો ચૂંટણી જંગના મેદાનમાં, ત્રણેય ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર, જેમાં સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયાને ને વોર્ડ સભ્યો પેનલને મતદારોનું ખભેથી ખભા મિલાવી વાસિયા ડુંગરી ગામમાં લોકોનું શાનદાર સમર્થન મળી રહ્યું. વાસિયા ડુંગરી સરપંચની ચૂંટણીમાં પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયાને ને વોર્ડ સભ્યોને ગામના મતદારોનું ભારે જનસમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે ટેબલ. ટેબલના નિશાન પર સરપંચ પદના ઉમેદવાર અને વોર્ડ સભ્યોને બૂથ પર સિક્કો મારી વોટ આપી અપાવી મને અને મારા વોર્ડ સભ્યોને જંગી લીડથી વિજય બનાવવા પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયાને તેઓના ટેકેદારો વોર્ડ સભ્યોએ મતદારોને ઘરે ઘરે ફરી ટેબલના નિશાન પર વોટ આપી અપાવી મતદારોને આપવા કરી અપીલ. વાસિયા ડુંગરી ગામે ત્રણ ઉમેદવારો વચ્ચે જામ્યો સરપંચ પદની ચૂંટણીનો મહામુકાબલાનો જંગ, જેમાં સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયાને મતદારોનું ભારે જનસમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે ટેબલના નિશાન પર સરપંચને અને વોર્ડ સભ્યને તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન થવાનું છે. ત્યારે મતદારોએ ખભેથી ખભા મિલાવી ખોબે ખોબે સરપંચના ચૂંટણીના ઉમેદવાર અને વોર્ડ સભ્યોની પેનલ વોર્ડ નંબર એકના ઉમેદવાર રમેશભાઈ શકરાભાઈ વાગુલ સામાજિક કાર્યકર, વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર જવસિંહભાઈ મડુભાઈ ભૂરિયા, વોર્ડ નંબર ચારના ઉમેદવાર વોર્ડ નંબર ચારના ઉમેદવાર ચતુરભાઈ જબ્બરસિંહ ભાભોર, વોર્ડ નંબર પાંચના ઉમેદવાર નબલીબેન દિનેશભાઈ દેવળ, વોર્ડ નંબર છના ઉમેદવાર જાંબુડીબેન મનુભાઈ ગણાવા, વોર્ડ નંબર સાતના ઉમેદવાર બદલીબેન સક્કરિયાભાઈ ભૂરિયા, વોર્ડ નંબર આઠ ઉમેદવાર મીનાબેન છગનભાઈ દેવકરિયા, જેઓને ગામના મતદારોનું અને સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયાને વાસિયા ડુંગરી ગામના મતદારોનું શાનદાર જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે આજે સરપંચ પદના ઉમેદવાર પ્રવીણભાઈ રમેશભાઈ ભૂરિયા તેઓની પેનલ વોર્ડ સભ્યો સાથે ઘરે ઘરે ફરી ટેબલના નિશાન પર વોટ આપવા મતદારોને ઘરે ઘરે ફરી અપીલ કરવામાં આવી. Bureau report Chandubhai Mohaniya.
મારું નામ પ્રવીણભાઈ રમેશભાઈ ભુરિયા, વાસિયા ડુંગરી ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મારું નિશાન છે ટેબલ. ટેબલના નિશાન ઉપર મારા ભાઈઓ અને બહેનોને મત આપી વિજય બનાવો.
તમારા જે ટેક ઉમેદવાર છે એને કેવી રીતે તમે વિજય બનાવવા માટેની રણનીતિ ઘડો છો?